નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર પોન્ઝી સ્કીમ કેસમાં બે આરોપી બે દિવસના રિમાન્ડ પર. The big bull family કેસમાં પોલીસ વધુ તપાસ કરશે. હિંમતનગરમાં the big bull family નામની પોન્ઝી સ્કીમ ચલાવી રોકાણકારોને છેતરનાર આરોપીઓ સામે કાર્યવાહી તેજ થઈ છે. આ કેસમાં ઝડપાયેલા બે આરોપીઓને હિંમતનગર સેશન્સ કોર્ટે બે દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કર્યા છે. બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાંથી મળેલી માહિતી મુજબ, the big bull family કંપનીએ ઊંચા વ્યાજનો લાલચ આપી અને રોકાણકારો પાસેથી લાખો રૂપિયાનું રોકાણ કરાવ્યું હતું. બાદમાં પૈસા પરત ન આપતા છત્રીસ જેટલા રોકાણકારોએ એકઠા થઈ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદના આધારે સંચાલકો અને એજન્ટો સહિત કુલ છ લોકો સામે ગુનો નોંધ્યો હતો. આ કેસમાં અત્યાર સુધીમાં બે આરોપી શીતલ જગદીશગીરી ગોસ્વામી અને વિપુલસિંહ બાદરસિંહ ચૌહાણની ધરપકડ કરવામાં આવી છે. સોમવારે સાંજે બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરી પોલીસે ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. જો કે કોર્ટે બાર નવેમ્બર બે હજાર પચીસની સાંજ સુધીમાં બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસ હવે બંને આરોપીઓ પાસેથી સ્કીમમાં જોડાયેલા અન્ય સંચાલકો તથા રોકાણકારોના પૈસા ક્યાં વપરાયા તેની દિશામાં વધુ તપાસ કરશે. સંજય ગાંધી, HK news, Himmatnagar.